તો અષાઢી બીજ એટલે કે કચ્છીઓનું નવું વર્ષ. દેશના ખૂણે ખૂણે વિસ્તરેલા કચ્છીઓ માટે આ દિવસ ખૂબ મોટો હોય છે. એક સમય હતો જ્યારે કચ્છમાં રાજાશાહી સમયમાં તેની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરવામાં આવતી હતી. વિશાળ યાત્રા નીકળતી, રાજાને મળવા માટે દરબાર ભરાતો, જે ઉજવણી આજે ફીકી પડી છે. દરિયાખેડુ અને ખેડૂતો પણ આ કચ્છી નવા વર્ષના ઇતિહાસ સાથે સંકળાયેલા છે. અષાઢી બીજ કચ્છી નવા વર્ષ અંગેનો ઇતિહાસ સાથે પાણીનો મહિમા પણ જોડાયેલો છે. દરિયાખેડુઓ આ દિવસ દરમિયાન દરિયો ખેડીને પાછા આવતા હોવાથી પણ તેમના પરિવારમાં ખુશી છવાઈ જાય છે. તેથી પણ અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવા પાછળનું કારણ ગણાય છે. તો ખેડૂતો આ દિવસો દરમિયાન ખેતીના મંડાણ કરતા હોવાથી પણ આ દિવસ વિશેષ બને છે.
Kutch, સમગ્ર કચ્છમાં અષાઢી બીજનું બહુ જ મહત્વ છે. અષાઢી બીજ અને વાદળકી બીજ એટલે સવારથી જ લોકો દેવદર્શન, અંબાજી, આશાપુરા દર્શન કરવા જાય છે અને રાજાશાહીના વખતથી પરંપરા મુજબ નાગર નાતીમાં આજે પણ એ પરંપરા આજે પણ ચાલુ છે કે વહુઓ સાસુને પગે લાગવા જાય, દેરાણી જેઠાણીને પગે લાગવા જાય, એમ 4 વાગ્યાથી એના પરિવારને બધા પગે લાગવા જાય છે.
અષાઢી બીજ એટલે આપણી બીજ, કચ્છીઓ માટે આ નવું વર્ષ છે. કારણ કે જેટલા પણ કચ્છના લોકો, કચ્છીઓ જે કચ્છમાં કે આખા હિન્દુસ્તાનમાં કે દેશ વિદેશમાં રહેતા હોય છે, એ કચ્છીઓ અષાઢી બીજ એટલે કચ્છીઓનું નવું વર્ષ રીતે ઉજવે છે. અને ખાસ કરીને અષાઢી બીજના દિવસે કચ્છના મહારાણી પ્રીતિદેવી કચ્છના લોકો માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતા હોય છે. કચ્છના લોકોની, કચ્છીઓની સમૃદ્ધિ, તંદુરસ્તી અને મા પાસે એમની સમગ્ર મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા હોય છે.